ગાઈસ, કેમ છો? મજામાં ને? આપણા ગામમાં વરસાદ પડી ગયો છે આજ જોરદાર. ને આપણે આવી ગયા છીએ પાણી જોવા. પાણી આવ્યું છે બહુ નેરામાં, બગડ ડેમમાં. જોવો તમે. કેમ આપણા ડેમમાં પાણી આવી ગયું છે? બગડ ડેમમાં આખું ફૂલ ઓવરફ્લો થઈ ગયો છે બગડ ડેમમાં. આપણે ખાળિયા ઠેકીને ઠેકીને જાય છે. બે મિત્રો પાછા આવે છે. જોઈ જવો તે બધા લોકો અહીંયા જોવા આવી ગયા છે ડેમ. બગડ ડેમ છલકાઈ ગયો.